જનતાનગર વિસ્તારમાં સુમરાવાસમાં ઘણા ટાઈમથી ચેમ્બર ઉભરાવાની સમસ્યા હતી, બરાબર, નાળાની. એક અમે ચેમ્બરની સમસ્યાને હતી તો અમે નગરપાલિકામાં રજૂઆત ચારે ચાર સભ્યોએ કરી હતી, બરાબર. એક કામ પૂર્ણ થઈ ગયું એમ ચેરમેનશ્રીનું, પ્રમુખશ્રીનું, ચીફ ઓફિસરનું ખૂબ ખૂબ આભાર. હું અસલમ સિલાવટ, વોર્ડ નંબર ચાર મેમ્બર.
જનતાનગર વિસ્તારમાં સુમરાવાસ મસ્જિદ પાસે ઓપન ગટર અને ભૂગર્ભ ગટરની ચેમ્બર ના હોવાના લીધે ઘણા સમયથી પાણી ઉભરાતું હતું. નવ એકના મારા લેટર પેડ ઉપર મેં રજૂઆત કરી હતી. ચારે સભ્યો મેં ભેગા હતા એ વખતે, અને એ વખતે અમને ભરોસો આપ્યો હતો કે આ કામ તમારું ટૂંક જ સમયમાં કરાવી આપીશું. તો આ પ્રસંગે ચેરમેનશ્રીનો, નગરપાલિકા સત્તાધીશોનો અને ચીફ ઓફિસરનો હું આભાર વ્યક્ત કરું છું. અને ઘણા બધા લોકોને આદત પડી ગઈ છે કે મેં કર્યું, મેં કર્યું. હવે એ તો પ્રજા જાણે છે કે કોણે શું કર્યું છે. આભાર.